શહેરા તાલુકામાં ભારે પવન સાથે આવેલા કમોસમી વરસાદના કારણે કેટલાક ગામોમાં ખેડૂતોનો બાજરી સહિતનો અન્ય પાક જમીનદોષ થતાં ખેડૂતોની આશા ઉપર પાણી ફરી વળ્યું છે. પંચમહાલ જિલ્લાના શહેરા સહિત આસપાસના વિસ્તારોમાં સોમવારની સાંજે ભારે પવન સાથે કમોસમી વરસાદ થતાં કમોસમી વરસાદની અસર જોવા મળી હતી. ત્યારે શહેરા તાલુકાના સાદરા ગામ સહિત તાલુકાના કેટલાક ગામોમાં ખેતરોમાં રહેલ બાજરી અને તલ સહિતનો અન્ય પાક જમીનદોષ થઈ જતા ખેડૂતોને ખેતી પાકને નુકસાન થવાની શક્યતાઓની સાથે ખેડૂતોની આશા ઉપર પાણી ફરી ગયું હોય તેવા દ્રશ્યો સર્જાતા ખેડૂતો ચિંતામાં મુકાયા છે. જોકે કમોસમી વરસાદને કારણે ખેતી પાકમાં થયેલ નુકસાનીને ધ્યાને લઈ આવી સ્થિતિમાં સરકાર તાત્કાલિક અસરથી સર્વે કરી પાક વળતરની સહાય જાહેર કરે તેવી આશા ખેડૂતો રાખી રહ્યા છે.
ઓચિંતા વાવાઝોડું વરસાદ આવવાથી ખેડૂતો પરેશાન થઈ ગયા. બાજરી, તલ જેવો તૈયાર થયેલો પાક જમીન ધ્રોસ થઈ ગયો છે. સાદરા સહિતના આજુબાજુના ગામોમાં લગ્ન ન હોવાથી મંડપો ફાટી ગયા, વીજ કપાઈ ગયા, રસોડા બગડી ગયા, દિવસની જોનો રાત્રે કરાઈ છે. આવું બધું થયેલું છે. વધારે વધારે ખેડૂતો પરેશાન છે. કઈથી કઈ પૈસા લાવીને ખેતી ઊભી કરી હતી, હવે મોંમાં આવેલો કોળિયો ગયો છે. ખેડૂતો જાય તો ક્યાં જાય? સરકારશ્રીને અમારી માંગ છે કે નુકસાન થયેલું વળતર જેમ બને તેમ ખેડૂતોને વહેલું ભરપાઈ કરે એવી આશા રાખીએ છીએ.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.